નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીમાં ક્યાં જઈને ખરીદી કરવાથી થશે તમને ફાયદો, એની માહિતી આપતા અમારા સ્પેશિયલ કાર્યક્રમ બજારમાં આજે હું તમને લઈને આવ્યો છું ગણેશ સિસોદરા ખાતે. હા, ગણેશ સિસોદરા ખાતે એક નવી મોબાઈલની શોપ ખુલી છે અને એ મોબાઈલની બ્રાન્ડ છે એ ઉમિયા મોબાઈલ છે. ઉમિયા મોબાઈલની અહીંયા નવી શાખા ખુલી છે. આમ તો ઉમિયા મોબાઈલ સમગ્ર ગુજરાતમાં વિવિધ જગ્યાએ શાખા ધરાવે છે અને વિવિધ જગ્યાએ એના સેન્ટરો છે, પરંતુ નવસારીમાં પણ ઉમિયા મોબાઈલનું આજ સેન્ટર ખુલી ગયું છે. આમ તો મોબાઈલના વિવિધ સેન્ટરો અત્યારે નવસારી અને અનેક વિસ્તારોમાં કાર્યરત છે. કોઈ કાટિયા કહે, કોઈ પોતાના ફોનવાળા, કોઈ બીજા રીતે કરે, પરંતુ અહીંયા ઉમિયા મોબાઈલ એટલે કે માનું મોબાઈલ છે. જીવનમાં એવું કહેવાય છે કે મા જ્યારે હોય, જીવનમાં સૌથી શ્રેષ્ઠ પાત્ર જો હોય તો એ મા હોય છે અને માના બલિદાન સામે કોઈ આવતું નથી. ત્યારે આ મોબાઈલ જે સેન્ટર ખુલ્યું છે એનું નામ માથી છે, ઉમિયા મા. અને જ્યારે માથી નામ ખુલ્યું હોય અને મા જ્યારે હોય ત્યારે ચોક્કસ એને એમાં એક વિશ્વસનીયતા હોય છે, કારણ કે જગતજનની જગદંબા અને એવી મા ઉમિયાની જ્યારે વાત થતી હોય અને ઉમિયા માના નામે જ્યારે કોઈ માણસ વેપાર કરતો હોય તો વેપારમાં એ નિષ્ઠા આવતી હોય, વેપારમાં એ ચોક્કસ પ્રામાણિકતા આવતી હોય. અને જ્યારે ઇન્સ્ટ્રુમેન્ટ મોબાઈલ જેવા ઇન્સ્ટ્રુમેન્ટમાં ઉમિયા માનું નામ આવતું હોય તો ચોક્કસ એ ઉમિયા મોબાઈલનું અહીંયા ખુલી ગયું છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે આજે એનું ઓપનિંગ થયું છે. અનેક લોકો વિવિધ સ્કીમો છે એને કારણે મોબાઈલની ખરીદી કરવા માટે પણ ઉપડી રહ્યા છે. અહીંયા વિવિધ કંપનીના મોબાઈલ જેવા કે તમામ સ્માર્ટફોન અહીંયા ઉપલબ્ધ છે. એપલથી લઈને તે આપ સેમસંગ અને ઓપ્પો સહિતના વિવિધ મોબાઈલો અહીંયા સેન્ટર ઉપલબ્ધ છે. સાથે સાથે વિવિધ પ્રકારની સ્કીમો પણ અહીંયા ઉપલબ્ધ છે મોબાઈલની ખરીદી કરવા સાથે સાથે. ત્યારે આજે આ મોબાઈલ સેન્ટરનો પ્રારંભ થઈ રહ્યો છે. આપણે તમને વિવિધ સેન્ટરના બતાવીએ છીએ કે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા વિશાળ રેન્જમાં તમામ મોબાઈલો ઉપલબ્ધ છે અને તમામ કંપનીના મોબાઈલ ઉપલબ્ધ છે. મોબાઈલ કંપનીની સાથે સાથે મોબાઈલને લગતી એસેસરીઝ પણ અહીંયા ઉપલબ્ધ છે. ત્યારે હવે ઉમિયા મોબાઈલની શું વિશેષતા છે તે પણ આપણે જાણીશું, કારણ કે ઉમિયા મોબાઈલ જ્યારે અહીંયા ખુલી ગયો છે ત્યારે એની વિશેષતા પણ અલગ હશે, એની સ્ટાઇલ પણ અલગ હોય. અને ઉમિયા મોબાઈલ જ્યારે નવસારીના એડ્રેસ આપ લખી દેશો તો નવસારીમાં જ્યારે આપણે સિસોદરા, ગણેશ સિસોદરા પર જતા હોઈએ છીએ ત્યારે રસ્તા પર શરૂ થતાં જ, જીઆઈડીસીની શરૂઆત થતાં જ અહીંયા આ ઉમિયા મોબાઈલ આવી ગયો છે. અને એ બીજું તમને એડ્રેસ આપો તો નિરાલી હોસ્પિટલની સામેનો જે રસ્તો આવે છે ત્યાંથી પણ આ ઉમિયા મોબાઈલમાં આવી શકશો. આ માત્ર એક મોબાઈલ શોપ નથી, પરંતુ આ ફ્રેન્ચાઇઝ છે અને આજે એનો આરંભ થઈ રહ્યો છે. આરંભ ટાણે આપ જોઈ રહ્યા છો તે રીતે વિશેષ રીતે એની સ્કીમ આપવામાં આવી છે. ખાલી 9 રૂપિયામાં કન્વર્ટર આપવામાં આવ્યું છે, તો ઇયરફોનની 29 રૂપીઝમાં પણ આજે એની સ્કીમ છે. તો આપ જોઈ રહ્યા છો તે વિવિધ પ્રકારની સ્કીમો અહીંયા ઉપલબ્ધ છે. ખાસ કરીને એમઆઈના બડ્સ જે 699માં ઉપલબ્ધ છે. અનેક એવા આના લાભો છે અને અનેક પ્રકારની આજે આ અહીંયા ઓપનિંગની સ્કીમ છે અને એ ઓપનિંગની સ્કીમનો લાભ લેવા માટે આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીજનો ઉમટ્યા છે. અરે બધા આવી ગયા, તમે રહી ગયા ને?
તો સ્કીમનો લાભ ભલે આજે હોય, પરંતુ ચોક્કસ તમે આવીને આ વિડીયો બતાવશો તો એ લાભ તમને પાછો ત્યારે પણ મળશે. પરંતુ ઉમિયા મોબાઈલની શું વિશેષતા છે અને ઉમિયા મોબાઈલ શરૂ કરવા પાછળનું શું કારણ છે એ જાણવાનો પ્રયાસ પણ આપણે કરીશું. લઈએ એક નાનકડો વિરામ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. ઉમિયા મોબાઈલની સાથે સાથે અહીંયા આપને હોમ એપ્લાયન્સીસનો પણ એક ભવ્ય શોરૂમ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે વિવિધ પ્રકારની ટીવીઓ, ફેન, એસી, વોશિંગ મશીન સહિતની વિવિધ ચીજ વસ્તુઓ પણ અહીંયા ઉપલબ્ધ છે. તો મોબાઈલ તો લઈશું, પણ મોબાઈલની સાથે સાથે અન્ય ઉપકરણો કે જે આપણા ઘરમાં કામ લાગતા હોય એવું ખરીદવા માટેની પણ અહીંયા ચોક્કસ આ એક આખી શોરૂમની વિશાળ રેન્જ છે અને ખાસ કરીને અહીંયા રિઝનેબલ ભાવો છે. એટલે રિઝનેબલ ભાવો સાથે અહીંયા હોમ એપ્લાયન્સીસની તમામ ચીજ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ હોય છે અને આ તમામ ચીજ વસ્તુઓને આપ અહીંયા આવી ખરીદી શકો છો, જોઈ શકો છો અને ચોક્કસ એને માણી શકો છો. તો શું છે ઉમિયા મોબાઈલની વિશેષતા અને ઉમિયા મોબાઈલમાં શું કરવા મોબાઈલ ખરીદવા જવું પડે એની વાત કરીએ, એના માટે લઈએ નાનકડો એક વિરામ. પણ વિરામ પહેલાં ચોક્કસ તમે આ જોઈ લેશો, વિશાળ રેન્જ છે અહીંયા. ટીવી, ફ્રીજ, સાથે સાથે આપને એસી અને વિવિધ ઉપકરણોનો જે હોમ એપ્લાયન્સીસ હોય છે તેની પણ અહીંયા વિશાળ રેન્જ છે. તો ચોક્કસ આ રેન્જની પણ મજા માનીએ. તો લઈએ એક નાનકડો વિરામ. વિરામ બાદ ઉમિયા મોબાઈલ વિશે ફરી વાત કરીશું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Break બાદ આપનું સ્વાગત છે. નવસારીમાં ખુલી ગયું છે મોબાઈલ માટેનું એક નવું સેન્ટર અને મેં કીધું તેમ એનું નામ છે ઉમિયા. શું છે ઉમિયા મોબાઈલની વિશેષતા, ચોક્કસ જાણીશું એમની રિપ્રેઝેન્ટેટિવ પાસે. ઉમિયા મોબાઈલની શું વિશેષતા છે અને આમ તો બધે બહુ મોબાઈલો મળતા હોય છે, કેમ ઉમિયામાં જ મારે મોબાઈલ ખરીદવા આવવું જોઈએ?
ઉમિયા એટલે ખાલી ફક્ત મોબાઈલનું સ્થળ નથી. ઉમિયા જેમ માતાજીનું નામ આસ્થા છે, એમ અમે અમારા દરેક કસ્ટમરને એક વિશ્વાસ, એક સારું પ્રાઇસ અને આફ્ટર સેલ્સની સપોર્ટ અને ગેરંટી આપીએ છીએ.
બીજે પણ બહુ મોબાઈલો મળતા હોય છે, મોબાઈલની બધી બહુ સ્કીમો આવતી હોય છે, ગલી ગલીમાં મોબાઈલની દુકાનો છે. હું કેમ બધે છોડીને ઉમિયામાં જ ખરીદવા આવું?
એ જ કહું છું, આત્મીયતા, સારા પ્રાઇસ અને આફ્ટર સેલ સર્વિસ, આ જ અમારો યુએસપી છે.
ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે ઘણીવાર એવું થાય છે કે મોબાઈલની સ્કીમો બહુ આવતી હોય, આપણે મોબાઈલ તો સસ્તા લઈ લેતા હોઈએ છીએ, પરંતુ પછી એ મોબાઈલ અઠવાડિયા પછી ડબ્બો થઈ જતો હોય છે અને જ્યારે રિપેરિંગ કરવા જઈએ ત્યારે કહે છે કે નો વોરંટી, નો ગેરંટી. પરંતુ અહીંયા આફ્ટર સેલ્સ અને આફ્ટર સર્વિસ તમને ઉપલબ્ધ છે, કારણ કે મેં અગાઉ કીધું તેમ કે અહીંયા મોબાઈલના જે દુકાન છે એ મોબાઈલની શોપ છે, જે બ્રાન્ડ છે એ બ્રાન્ડની નામ સાથે માનું નામ જોડાયું છે અને જગતજનની જગદંબા ઉમિયા માનું નામ છે, ત્યારે ચોક્કસ એક વિશ્વાસ સાથે તમે અહીંયા મોબાઈલ ખરીદી શકશો, કારણ કે મોબાઈલમાં અહીંયા વિવિધ પ્રકારના ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અત્યારે એવી સ્કીમ અત્યારે મૂકવામાં આવી છે કે જેને કારણે અહીંયા મોબાઈલ ખરીદવા માટે પણ લોકોની પડાપડી થઈ રહી છે. તો મોબાઈલના અત્યારના જે સેન્ટર છે એ સેન્ટર પર શું વિશેષતા છે એ પણ જાણીશું. આજે શું વિશેષતા છે, કેમ મોબાઈલ તમારી પાસે જ ખરીદવા આવવું પડે?
આજે આપણે ઘણા બધા મોડલોમાં ઓફર મૂકી છે કે પહેલાં 51 કસ્ટમરોને સ્માર્ટફોન સાથે એક સ્માર્ટ વોચ ફ્રી છે અને બીજી બધી ઘણી બધી ઓફર્સો મૂકી છે. જે રીતે આપણે આમાં જોઈ રહ્યા છે કે 9 રૂપિયામાં ઓટીજી કન્વર્ટર છે, મોબાઈલ સ્ટેન્ડ છે, હેન્ડ્સ ફ્રી છે. કોઈપણ એસેસરીઝ પર આજે 50% ડિસ્કાઉન્ટના ભાવમાં જ બધી એસેસરીઝ મોકલેલી છે.
પણ આજે કોઈ નહીં આવ્યું તો એને અઠવાડિયા પછી, 2 દિવસ પછી મોબાઈલ લેવાનું, કારણ કે ખબર આજે પડી તો આપણે તો એવું કરીશું, આપણા વિડીયો બતાવે એને સ્કીમમાં લાભ આપીશું.
એમાં 100% લાભ આપીશું અને દર અઠવાડિયે આવીને આવી જ આપણે દર અઠવાડિયે મહિનાના 4 દિવસોમાં આવીને આવી સ્કીમ મૂકતા રહીશું આપણે.
જો ભાઈ, ટેન્શન નહીં લેવાનું. આજે ખરીદવાનું રહી ગયા હોય ને તો ટેન્શન લેને કા નહીં, અને આપણે ટેન્શન લેને કા નહીં, ટેન્શન દેને કા હોતા હૈ. પરંતુ હા, અહીંયા આવવાનું ચોક્કસ, અહીંયા આવીને વિવિધ જે સ્કીમો છે એ સ્કીમોનો લાભ લેવો હોય તો આવીને વિડીયો બતાવજો, અથવા તો દર અઠવાડિયે અહીંયા વિવિધ પ્રકારની સ્કીમો હશે. તો હવે મોબાઈલનું સરનામું બદલી નાખો. આપણે લોકેશન નાખતા હોઈએ છીએ ને, હા, તો હવે લોકેશન નાખી દો. કયું? Umiya mobile. Yes, Umiya mobile search કરશો તો ચોક્કસ જે ગણેશ સિસોદરા છે, ગણેશ સિસોદરા પાસે આ મોબાઈલનું નવું હબ, નવું સેન્ટર ખુલી ગયું છે અને ત્યાં અનેક મોબાઈલના ખજાનાઓ છે. વિવિધ કંપનીના બ્રાન્ડો આપ જે રીતે જોઈ રહ્યા છો તે રીતે એપલથી લઈને વિવો સુધીની વિવિધ કંપનીના આપ લોગો આપ જોઈ રહ્યા છો તે રીતે તમામ મોબાઈલો મળશે. હા, મોબાઈલને સાથે સ્કીમો પણ મળશે, લાભ પણ મળશે અને ખાસ કરીને આફ્ટર સેલ્સ અને આફ્ટર સર્વિસ પણ મળશે. તો હવે રાહ શાની જુઓ છો? ચોક્કસ તમારો મોબાઈલ હવે થોડો જૂનો થઈ જ ગયો છે, એમ બી આપણે થોડા દિવસ થાય એટલે નવો મોબાઈલ લેવાની ઈચ્છા થઈ જ જાય. અરે યાર, હા, પેલી ગિફ્ટ આપવાવાળી, હા, ગિફ્ટ આપવા મોબાઈલ જોઈશે ને, તો આ તમામ વસ્તુઓ લેવા માટે ક્યાં આવવાનું? ઉમિયા મોબાઈલ નવું સેન્ટર ખુલી ગયું છે અને ચોક્કસ એનો લાભ લેશો. તો જોતા રહો નવસારીમાં ક્યાં મળે છે એવી ચીજ વસ્તુઓ કે જ્યાં જઈને ખરીદી કરવાથી થાય છે તમને ફાયદો, એ બતાવતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને નવસારીમાં ખુલેલા નવા મોબાઈલ સેન્ટરને બતાવ્યું છે. તો હવે ખરીદી કરો, માનતા રહો અને ચોક્કસ હરખાતા રહો.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.